નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે થઈ છે 8 સપ્ટેમ્બર અને વાર થયો છે સોમવાર. મિત્રો, ગુજરાત નજીક પહોંચેલી ડિપ્રેશનવાળી વરસાદી સિસ્ટમે બિપોરજોય વાવાઝોડાની યાદ તાજી કરાવી છે, કારણ કે અત્યારે ઉત્તર ગુજરાતના ભાગોની અંદર બારે મેઘ ખાંગા થયા છે, આભ ફાટ્યું હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. આજે મિત્રો ગુજરાતમાં વહેલી સવારથી જ ધોધમાર વરસાદ પડી રહ્યો છે. વીજળીના ચમકારા, કડાકા ભડાકા સાથે થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે ગુજરાતમાં 80થી લઈને 100 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. આમ તો મિત્રો આ ડિપ્રેશનવાળી વરસાદી સિસ્ટમના કારણે અત્યારે કચ્છ આખે આખું ડૂબતું જોવા મળી રહ્યું છે. કચ્છમાં જ્યાં જુઓ ત્યાં પાણી પાણીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર લાગુના વિસ્તારોની અંદર અત્યારે આભ ફાટ્યું છે, બારે મેઘ ખાંગા થયા છે. આંધી, તુફાન, વંટોળ સાથેનો ગુજરાતમાં ધોધમાર વરસાદ શરૂ છે. અને મિત્રો આજે છે 8 સપ્ટેમ્બર. આજનો દિવસ ગુજરાત માટે અત્યંત ભારે. ગુજરાતમાં ભારે તેથી ભારે વરસાદની આગાહીના ભાગરૂપે ગુજરાત સરકાર પણ અત્યારે એલર્ટ મોડમાં આવી છે. ગુજરાત સરકાર તરફથી એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમોને તૈનાત કરવામાં આવી છે, સ્ટેન્ડ બાયમાં મૂકવામાં આવી છે. મિત્રો, કહી શકાય કે આ ડિપ્રેશનવાળી વરસાદી સિસ્ટમ છે અત્યારે ધીમી ગતિએ પાકિસ્તાન તરફ આગળ વધતા ગુજરાતમાં આગામી 2 દિવસ બાદ વરસાદનું જોર છે ઘટી શકે છે. પરંતુ આજે 8 સપ્ટેમ્બર છે, આજનો દિવસ ગુજરાત માટે અત્યંત ભારે. હવામાન વિભાગ તરફથી પણ ગુજરાતના આજે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ લાગુના વિસ્તારની અંદર અત્યંત ભારે વરસાદ પડવાને લઈને રેડ એલર્ટની જે વોર્નિંગ છે એ જાહેર કરવામાં આવી છે. ગુજરાતના આજે ઘણા બધા ભાગોમાં 8થી લઈને 10 ઇંચ સુધીનો વરસાદ, તો અમુક વિસ્તારોમાં 10થી લઈને 15 ઇંચ સુધીના ધોધમાર વરસાદ પડશે તેવી આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. સાથે અંબાલાલ પટેલે પોતાની ડરામણી આગાહી વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર નવરાત્રીથી લઈને દિવાળી સુધી ગુજરાતમાં અનેક વરસાદી સિસ્ટમો આવવાની છે. વાવાઝોડા સાથે વરસાદની પણ આગાહી સામે આવી રહી છે. પરેશભાઈ ગોસ્વામીએ પણ મિત્રો જણાવ્યું છે કે 15 સપ્ટેમ્બર પછી ગુજરાતમાં ફરી એકવાર વાવાઝોડાનો ખતરો છે ટોળાઈ રહ્યો છે. મિત્રો, તમને દરેકે દરેક હવામાન સમાચાર જણાવીએ એ પહેલાં મિત્રો તમે જો આ Gujju Weather યુટ્યુબ ચેનલ ઉપર નવા છો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો. મિત્રો, તમે તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર જોઈ શકો છો આ ડિપ્રેશનવાળી વરસાદી સિસ્ટમ છે એમની આજની સ્થિતિ કેવી છે. હાલ મિત્રો આ સિસ્ટમ છે અત્યારે પાકિસ્તાન તરફ આગળ જઈ રહી છે. આવનારા 24 કલાક સુધી આ વરસાદી સિસ્ટમની અસર ગુજરાતમાં જોવા મળશે. જેમ જેમ આ વરસાદી સિસ્ટમ ગુજરાતથી દૂર જતી જશે તેમ તેમ ગુજરાતમાં પવન અને વરસાદમાં ઘટાડો થશે. આવનારી 36 કલાક હજુ પણ ભારે વરસાદ અને ભારે પવનની શક્યતા છે, જે હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આ સાથે મિત્રો હવે વાત કરીએ તો ડિપ્રેશન છે મિત્રો અતિ ભારે બન્યું છે. આજના હવામાન સમાચાર વિશે વાત કરીએ તો મિત્રો ગુજરાતમાં અત્યારે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, કચ્છ લાગુના વિસ્તારમાં અત્યંત ભારે વરસાદની સાથે રેડ એલર્ટની જે વોર્નિંગ છે જાહેર કરવામાં આવી છે. ગુજરાતના આજે અનેક વિસ્તારોમાં 8થી લઈને 12 ઇંચ સુધીના ધોધમાર વરસાદ પડશે તેવી પણ આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આજે આ સિસ્ટમના કારણે મિત્રો કહી શકાય કે અત્યંત ભારે વરસાદ છે પણ ગુજરાતમાં જોવા મળશે. હાલ મિત્રો જો વાત કરવામાં આવે તો અત્યારે ઉત્તરે ગુજરાતના ભાગો સાથે પાકિસ્તાનના સરહદી જે બોર્ડરના જે વિસ્તારો છે ત્યાં અત્યારે વરસાદની સાથે વાવાઝોડાની ભયંકર આગાહી સામે આવી છે મિત્રો, જેમાં પણ આ વખતે આ વરસાદી સિસ્ટમ છે ફરી મિત્રો બિપોરજોય વાવાઝોડાની જે યાદ છે એ તાજી કરાવી રહી છે. જે આ દર્શક મિત્રો બંગાળની ખાડીમાંથી આવેલી લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ આજે વહેલી સવારે ડિપ્રેશનની અંદર કન્વર્ટ થઈ ગઈ છે અને જેના કારણે બનાસકાંઠા, સાબરકાંઠામાં અત્યારે ધોધમાર વરસાદ પડ્યા બાદ હવે આ વરસાદી સિસ્ટમ કચ્છ લાગુના વિસ્તારો તરફ આગળ વધતી જોવા મળી છે. જે મિત્રો આ સિસ્ટમ મિત્રો હવે પછી ખાસ કે મિત્રો ડિપ્રેશનમાંથી ડીપ ડિપ્રેશનની અંદર પરિવર્તિત થશે તેમ આજના આ સમયગાળા દરમિયાન ગુજરાતમાં ભારેથી ભારે વરસાદનું છે એ જોખમ વધી રહ્યું છે. અત્યંત ભારે વરસાદથી સાવચેત રહેજો મિત્રો. વાવાઝોડાને લઈને ભારે પવનો ફૂંકાઈ રહ્યા છે. વીજળીના ચમકારા, કડાકા ભડાકા સાથેનો મિત્રો ગુજરાતમાં ધોધમાર વરસાદ છે શરૂ થઈ ચૂક્યો છે અને અત્યારે બનાસકાંઠા, સાબરકાંઠા લાગુના વિસ્તારમાં પણ અત્યંત ભારે વરસાદની છે હવામાન વિભાગે પણ વોર્નિંગ છે મિત્રો જાહેર કરી દેવામાં આવી છે. અને મિત્રો હવે પછીની કલાકોમાં ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર 10 ઇંચથી પણ વધુનો વરસાદ પડશે. ખેડૂતોના પાકને પણ મિત્રો નુકસાન થતા હોય તેવા પણ મિત્રો અત્યારના હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. એનડીઆરએફ, એસડીઆરએફની ટીમોને પણ મિત્રો તૈનાત કરી દેવામાં આવી છે અને આગામી 72 કલાક દરમિયાન ગુજરાતના વાતાવરણમાં મિત્રો આ વરસાદી સિસ્ટમની જે અસર છે એ સતત વર્તાતી જોવા મળી છે. કચ્છ જ નહીં પરંતુ સૌરાષ્ટ્રના ઘણા બધા ભાગોમાં પણ અત્યારે વરસાદની શક્યતા છે એ 100% ટકાની રહેલી છે. અંબાલાલ પટેલે પણ પોતાની આગાહી વ્યક્ત કરી છે. નવરાત્રીથી લઈને દિવાળી સુધીના સમયગાળા દરમિયાન ગુજરાતમાં ભારે મેઘ ખાંગા થશે. અત્યારે મિત્રો અમુક સેન્ટરોમાંથી પણ મિત્રો અત્યારે એવા સમાચાર સામે આવી રહ્યા છે કે 70થી લઈને 80 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. વાવાઝોડાની અસરો છે મિત્રો અત્યારે ઉત્તર ગુજરાતના ભાગોની અંદર વર્તાતી જોવા મળી છે. પાકિસ્તાન લાગુના વિસ્તારોમાં પણ જળબંબાકાર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આ મિત્રો આજે હવે પછીનો સમયગાળો છે, બપોરથી લઈને સાંજનો સમયગાળો છે, એ સમયગાળા દરમિયાન પણ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે કે ગુજરાતમાં ભારેથી ભારે વરસાદ અને સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી પણ અમે તમને અત્યારનું લાઈવ સેટેલાઇટ પિક્ચર બતાવી રહ્યા છીએ. આ વાવાઝોડાનો ખતરો છે ટોળાઈ રહ્યો છે. જે મિત્રો તમે જોઈ શકો છો હવામાન વિભાગની જે આગાહી સામે આવી છે, સેટેલાઇટ મિત્રો હાલ રજૂ થયું છે. ડીપ ડિપ્રેશનવાળી કેટેગરીવાળી મજબૂત થયેલી વરસાદી સિસ્ટમ કે જે સત્તાવાર જાહેરાત થઈ ગઈ છે અને આ સિસ્ટમ મિત્રો અત્યારે ઉત્તર ગુજરાતના ભાગોને છે સાફ કરતી જોવા મળશે અને પાકિસ્તાન સરહદી વિસ્તારો ઉપર આ વરસાદી સિસ્ટમ જશે અને આવનારા કલાકોને લઈને આ સિસ્ટમની દિશા છે એ કંઈક આ રીતની જોવા મળી છે. ખાસ કરીને મિત્રો પૂર્વથી પશ્ચિમ દિશા તરફ આ વરસાદી સિસ્ટમ છે આગળ વધતી હોય તેવા હવામાન સમાચાર છે. આવનારી કલાકો માટે પણ મિત્રો હાલ અત્યારનું જે તમે ખાસ સેટેલાઇટ પિક્ચર પણ જોઈ શકો છો કઈ રીતનું ગુજરાતનું હવામાન જોવા મળી રહ્યું છે, જેમાં ફરી એકવાર કાળા ડિબાંગ વાદળોની વચ્ચે મેઘરાજા કોપાયમાન થયા છે. ભારે મેઘ ખાંગા થતા જોવા મળી રહ્યા છે અને આ વરસાદી સિસ્ટમના મિત્રો કેન્દ્રોમાંથી ડીપ ડિપ્રેશનવાળી વરસાદી સિસ્ટમ છે પોતાના સેન્ટરો આજુબાજુના જે વિસ્તારો છે, સાબરકાંઠા, પાટણ, કચ્છ લાગુના વિસ્તારો, સૌરાષ્ટ્રના ભાગોમાં પણ મિત્રો આ વરસાદી સિસ્ટમની અસરો છે અત્યારે સતત દિવસે ને દિવસે મિત્રો વધતી હોય તેવા પણ અત્યારના હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. જે મિત્રો આજે સમયગાળો પસાર થતો જશે તેમ તેમ આમ સમગ્ર ગુજરાતની સાથે અરબ સાગરના દરિયાકાંઠાના ભાગોની અંદર પણ અત્યારે કરંટ જોવા મળી રહ્યો છે. દરિયાકાંઠે દરિયો ગાંડોતુર થયો છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો એ રીતે જે આ વાવાઝોડાની અસર છે મિત્રો આજે વર્તાતી જોવા મળશે. 9 તારીખથી મિત્રો વરસાદની જે શક્યતા અને વિસ્તારમાં બંનેમાં ઘટાડો થશે, પરંતુ મિત્રો અત્યારે સુઈ ગામના લાગુના વિસ્તારમાં 10 ઇંચ સુધીના વરસાદ છે કે જે ગણતરીની કલાકોમાં પડી ચૂક્યા છે તેવા આંકડા સામે આવ્યા. ઉત્તર ગુજરાતના લાગુના વિસ્તારોની અંદર પણ અત્યંત ભારે વરસાદની મિત્રો અત્યારે હાલ આગાહી છે અને મિત્રો અમુક વિસ્તારોમાં 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો, તો અમુક વાર ઝોટાના પવનો છે 60થી લઈને 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઝોટાના પવનો છે ફૂંકાઈ રહ્યા છે. બનાસકાંઠાના કેટલાક ભાગોમાં વાવાઝોડાની અસર જોવા મળી છે. નદી નાળાઓ છલકાણા છે, અનેક ગામડાઓ છે મિત્રો હાલ ડૂબતા જોવા મળી રહ્યા છે. જેમ બનાસકાંઠામાં મિત્રો સરહદી જે બોર્ડરના જે વિસ્તારો છે ત્યાં પણ અતિશય ભારે વરસાદની સંભાવના છે. આ મિત્રો ચારેય દિશાઓ તરફથી મિત્રો ગુજરાતમાં થોડા દિવસે આભ ફાટ્યા હોય તેવા હવામાન સમાચાર સામે આવી રહ્યા છે, આંકડા સામે આવી રહ્યા છે. મિત્રો ખાસ ગુજરાતની અને જે ખાસ પાકિસ્તાનના જે સરહદી જે બોર્ડર લાગુના વિસ્તાર છે ત્યાં પણ અત્યારે ફરી એકવાર થોડા દિવસે ધોધમાર વરસાદ અને આભ ફાટ્યો વીજળીના ચમકારાની સાથે ધોધમાર વરસાદની સાથે સાથે રેડ એલર્ટની જે વોર્નિંગ છે જાહેર થઈ છે. અત્યંત ભારે વરસાદ મિત્રો ગુજરાતમાં શરૂ થઈ ગયો છે. કચ્છના વિસ્તારો છે, ઉત્તર ગુજરાતના કેટલાક ભાગો છે, સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પણ અત્યંત ભારે વરસાદની આગાહી છે કે જે હવામાન વિભાગે જાહેર કરી છે. મિત્રો જેમ સમયગાળો પસાર થતો ગયો તેમ તેમ ગુજરાતના વાતાવરણમાં અસ્થિરતા અને વાવાઝોડાવાળી વરસાદી સિસ્ટમ પણ એક્ટિવ થતી જોવા મળી છે. હાલ મિત્રો તમે તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર જોઈ શકો છો અમદાવાદ હવામાન વિભાગ તરફથી આગામી 3 કલાક માટે ગુજરાત રાજ્યનો જે નકશો છે જાહેર કરવામાં આવ્યો છે, જેમાં મિત્રો આજે કચ્છ છે, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, આ સાથે મિત્રો આ તમામે તમામ ઉત્તર ગુજરાતના જે ભાગો છે તે અત્યારે હવામાન વિભાગ તરફથી મિત્રો કહી શકાય કે ઓરેન્જ એલર્ટની જે આગાહી છે વ્યક્ત કરી છે. હજુ પણ મિત્રો આગામી દિવસોમાં ઉત્તર ગુજરાતના ભાગોમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, આ સાથે કચ્છ લાગુના વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદને લઈને આગામી કલાકો માટે મિત્રો ઓરેન્જ એલર્ટની જે વોર્નિંગ છે જાહેર થઈ છે. આ મિત્રો સૌરાષ્ટ્રના પણ મિત્રો હવે પછીના જેમાં જામનગર છે, દેવભૂમિ દ્વારકા છે, મોરબી છે, સુરેન્દ્રનગર લાગુના વિસ્તારમાં અત્યંત ભારે વરસાદની આગાહી છે. આણંદ છે, ખેડા છે, અરવલ્લી, મહીસાગર, દાહોદ લાગુના વિસ્તારમાં પણ અત્યંત ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી આગાહીઓ છે સામે આવી છે. ગણતરીની કલાકોમાં મિત્રો હવે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં પણ વરસાદી હલચલ સક્રિય થશે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ વરસાદી જે સિસ્ટમ છે સક્રિય થવાને લઈને હવામાન વિભાગ તરફથી દક્ષિણ ગુજરાતમાં યલો એલર્ટની જે વોર્નિંગ છે જાહેર કરી દેવામાં આવી છે. આ મિત્રો તમે સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો જોઈ શકો છો. ગુજરાતમાં પવનની ઝડપને લઈને હવામાન વિભાગે અત્યારનું જે લેટેસ્ટ હવામાન સમાચાર વ્યક્ત કર્યા છે. વીજળી પડવાની પણ સંભાવના જોવા મળી છે. સાવચેત રહેજો, ઘરની બહાર નીકળતા નહીં મિત્રો. ગુજરાતવાસીઓ સાવચેત રહેજો, કારણ કે ગુજરાતમાં છૂટા છવાયેલા વિસ્તારોમાં વરસાદની તીવ્રતા અને મેઘગર્જના શરૂ થઈ ગઈ છે. 45થી લઈને મિત્રો 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. છોટાના પવનો મિત્રો ગુજરાતમાં ફૂંકાઈ રહ્યા છે તેમાં આંકડા સામે આવી રહ્યા છે. અને મિત્રો કચ્છ લાગુનો વિસ્તાર છે, બનાસકાંઠાના વિસ્તારોની સાથે મહેસાણાના જિલ્લાઓમાં પણ લોકોએ સાવચેત રહેવું પડશે, કારણ કે મિત્રો આ વિસ્તારોમાં હવે પછીની સમયગાળા દરમિયાન જે રીતની આગાહી સામે આવી છે, ધોધમાર વરસાદની સાથે કહી શકાય કે પૂરની સ્થિતિનું પણ નિર્માણ થઈ શકે છે એવા માહોલ અત્યારે ઊભો થઈ રહ્યો છે. એને જોતા મિત્રો કહી શકીએ કે 8 તારીખના રોજ આજ રોજ અત્યંત ભારે વરસાદનું મિત્રો ઓરેન્જ એલર્ટ છે બાકીના વિસ્તારોમાં જાહેર થયું છે. જામનગર છે, મોરબી છે, સુરેન્દ્રનગરથી લઈને સાબરકાંઠાના અરવલ્લી, મહીસાગર, દાહોદના વિસ્તારોની અંદર અત્યંત ભારે વરસાદની સંભાવના છે જોવા મળી રહી છે. મિત્રો હવે આપણે જાણીશું કે અહીં જે વેધર ડેટા સામે આવી રહ્યા છે કે આગામી કલાકોની અંદર ગુજરાતની અંદર કયા જિલ્લાની અંદર કયા તાલુકાની અંદર વરસાદની શક્યતા જોવા મળી રહી છે. અત્યારનું મિત્રો તમે હાલ જોઈ શકો છો હવામાન વિભાગ તરફથી જે સેટેલાઇટ પિક્ચર જાહેર થયું છે એ અમે તમને બતાવી રહ્યા છે કે આવનારી કલાકોની અંદર આ સિસ્ટમ છે સતત પોતાની ખાસ મિત્રો તીવ્રતા છે એ વધારી રહી છે અને કાળા ડિબાંગ વાદળોવાળી વરસાદી સિસ્ટમ છે પણ ગુજરાતના ઘણા બધા ભાગોને ધમરોળી રહી છે તેવા મિત્રો બ્રેકિંગ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો તમે જોઈ શકો છો તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર જે રીતનો ગુજરાતમાં અત્યારે વરસાદ પડી રહ્યો છે એમને જોતા હજુ પણ કહી શકાય કે આગામી કલાકોમાં 10થી લઈને મિત્રો 15 ઇંચ સુધીના ગુજરાતમાં છે વરસાદ નોંધાઈ શકે છે. હાલ મિત્રો જો વાત કરીએ તો આંકડાઓ સામે આવી રહ્યા છે એને જોતા કહી શકાય કે આ વરસાદની જે સંભાવના છે એ રાજસ્થાન લાગુના વિસ્તારોની સાથે ઉત્તર ગુજરાતના સરહદી જે જિલ્લાઓ છે, બનાસકાંઠા લાગુના વિસ્તારની સાથે મિત્રો પાકિસ્તાન છે, કચ્છના પણ કેટલાક સરહદી વિસ્તારો છે ત્યાં પણ મિત્રો આ વરસાદની શક્યતા અને વિસ્તારમાં ભારે વધારો થયો છે. ઉત્તરીય પશ્ચિમી દિશા તરફ આગળ વધી રહેલી છે આ વરસાદી સિસ્ટમ. જો આ વરસાદી સિસ્ટમ યુટર્ન લેશે તો ફરી એકવાર ગુજરાતમાં આભ ફાટશે. ઉત્તર ગુજરાત, કચ્છના કેટલાક ભાગોમાં ખાસ તમે જોઈ શકો છો કે ધોળા દિવસે આભ ફાટ્યું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. અત્યંત ભારે વરસાદ પડવાની પણ સંભાવના રહેલી છે, પરંતુ સંપૂર્ણ કચ્છ લાગુનો વિસ્તાર છે. સાથે સાથે મિત્રો તમે જોઈ શકો છો અતિશય ભારે વરસાદની આગાહી છે એ પણ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. બનાસકાંઠા, થરાદ, સુઈગામ લાગુના વિસ્તારોમાં પણ મિત્રો ગઈકાલે જ્યાં જુઓ ત્યાં પાણી પાણીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. નદી નાળાઓ છલકાના છે, રોડ રસ્તા ઉપર પાણીના ગરકાવ થયા છે. આ સાથે મિત્રો હાલ ગુજરાતના જે સરહદી જે જિલ્લાઓ છે ત્યાં પણ મિત્રો વાતાવરણની અસ્થિરતા છે કે જે આગામી દિવસોની અંદર મિત્રો સર્જાઈ શકે છે. જેને જોતા મિત્રો બેંગલવી લાગુના વિસ્તારો છે ત્યાં પણ અત્યંત ભારે વરસાદની સંભાવના સામે આવી રહી છે. આ સાથે મિત્રો જો જોવામાં આવે તો બાકી સૌરાષ્ટ્રના પણ મિત્રો ઘણા બધા વિસ્તારો છે કે ત્યાં પણ વરસાદની તીવ્રતા અને વિસ્તારમાં બંનેમાં વધારો થઈ શકે છે તેવા હવામાન સમાચાર છે. રાજકોટના ભાગોથી લઈને તમે જોઈ શકો છો બોટાદ આજુબાજુના વિસ્તારો છે ત્યાં પણ વરસાદની સંભાવના જોવા મળી રહી છે. સુરત, તાપી, વલસાડ, ડાંગ, આ સાથે મિત્રો ગુજરાતના છૂટાછવાયેલા વિસ્તારોમાં છે અત્યંત ભારે વરસાદની સંભાવના જોવા મળી છે. એને જોતાં મિત્રો કહી શકાય કે હવે પછીનો જે સમયગાળો છે ગુજરાતમાં વાતાવરણમાં મોટી અસ્થિરતા લાવી શકે છે, જેમાં 8 અને 9 તારીખના રોજ આ વરસાદી સિસ્ટમ મિત્રો ખાસ કરીને 8 તારીખના રોજ ગુજરાતના કચ્છ લાગુના વિસ્તારથી આગળ વધીને પાકિસ્તાન લાગુના વિસ્તારો તરફ આ વરસાદી સિસ્ટમ છે આગળ વધતી જોવા મળી રહી છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો અત્યારે આ ડીપ ડિપ્રેશન લેવલવાળી વરસાદી સિસ્ટમ છે, એમના કારણે ગુજરાતમાં વાતાવરણની અસ્થિરતા જોવા મળી છે. એને જોતાં મિત્રો કહી શકાય કે આ મેપના આધારે તમે જોઈ શકો છો ખાસ મિત્રો આ સિસ્ટમ છે એ રાજસ્થાન પરથી ડાયરેક્ટ પાકિસ્તાન તરફ છે જવાની હતી, પરંતુ આ સિસ્ટમે મિત્રો આજે વહેલી સવારથી જ વળાંક લીધો છે. વળાંક લઈને આ વરસાદી સિસ્ટમ મિત્રો ખાસ કહી શકાય કે થરાદ આજુબાજુના વિસ્તારોથી પસાર થતી જોવા મળી રહી છે. આ સિસ્ટમ મિત્રો કચ્છના પણ અનેક બનાસકાંઠા, પાકિસ્તાનના જે સરહદી વિસ્તારો છે, આ સાથે આ સિસ્ટમ મિત્રો હવામાન વિભાગની આગાહી અનુસાર કહી શકાય કે ઉત્તરીય પશ્ચિમ દિશા તરફ આ વરસાદી સિસ્ટમ છે આગળ વધવાની હતી, પરંતુ પાકિસ્તાનના સરહદી બોર્ડરના વિસ્તારો તરફ આ વરસાદી સિસ્ટમ છે ફંટાયેલી જોવા મળી છે. હાલ મિત્રો હવે તમે જોઈ શકો છો ડીપ ડિપ્રેશનવાળી વરસાદી સિસ્ટમનો ઘેરાવો પણ મિત્રો ગુજરાતથી હવે આગળ વધી રહ્યો છે. ભારતના પૂર્વીય ખાસ કે મિત્રો પશ્ચિમ દિશા તરફ આ વરસાદી સિસ્ટમની જે દિશા છે જોવા મળી છે. આ સિસ્ટમ મિત્રો ડીપ ડિપ્રેશનની કેટેગરી સુધી મજબૂત બનીને આવનારી કલાકોમાં ખાસ મિત્રો આ ભાગો તરફ આ વરસાદી સિસ્ટમના તોફાની પવનો ફૂંકાવાની પણ સંભાવના જોવા મળી રહી છે. હવે મિત્રો આપણે વાત કરીએ તો અત્યારે 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં તોફાની પવનો છે ફૂંકાઈ રહ્યા છે. મિત્રો તમે જોઈ શકો છો આ વાવાઝોડાવાળી વરસાદી સિસ્ટમ છે એ પણ હાલ મિત્રો આ લાગુના વિસ્તારોમાં 50થી 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાઈ રહી છે. ખાસ મિત્રો સાવચેતી રાખજો. હવે પછી મિત્રો હાલ કહી શકાય કે પાકિસ્તાન આજુબાજુના જે વિસ્તારો છે, આ સાથે રાજસ્થાનના સરહદી વિસ્તારો છે, ત્યાં ડીપ ડિપ્રેશનવાળી વરસાદી સિસ્ટમ છે એ ફરી એકવાર સ્ટેપ બાય સ્ટેપ મજબૂત બનતી જોવા મળે છે અને આગામી દિવસોમાં વરસાદી સિસ્ટમ છે નાબૂદ પણ થઈ શકે છે. જ્યારે મિત્રો દ્રશ્યો સામે આવી રહ્યા છે ત્યારે અનેક ગામડાઓ છે મિત્રો પાણીમાં ડૂબતા જોવા મળી રહ્યા છે. ભારે પવનો, તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. સાવચેત રહેજો મિત્રો. ખાસ કરીને મિત્રો અત્યારે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ લાગુના વિસ્તારમાં અત્યંત ભારે વરસાદની આગાહી છે. આ મિત્રો અત્યારે અનેક સરહદી જે બોર્ડર ઉપર ભૂક્કા કાઢી નાખતો વરસાદ છે પણ જોવા મળી રહ્યો છે. પવનની તીવ્રતામાં પણ મિત્રો સૌરાષ્ટ્રના પવનોની તીવ્રતામાં ભારે વધારો થતો જોવા મળી રહ્યો છે. આગામી 24 કલાક સુધીમાં મિત્રો ગુજરાતમાં વાવાઝોડા સાથે વરસાદની શક્યતા જોવા મળી છે. કેટલાક ઉત્તર ગુજરાતના ભાગો છે તો કેટલાક કચ્છ લાગુના વિસ્તારો સુધી આ વરસાદી સિસ્ટમની અસરો છે એ વર્તાતી જોવા મળી છે. આ મિત્રો ફરી એકવાર ગુજરાતવાસીઓને સાવચેત રહેવું પડશે. હાલ મિત્રો હવે આપણે વાત કરીએ તો વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી તમે જોઈ શકો છો અતિ ભારે વરસાદની આગાહી વચ્ચે આગામી 48 કલાક છે મિત્રો ગુજરાત માટે ચેતવણી દર્શાવવામાં આવી છે.
આપણે જણાવી દઈએ તો મિત્રો, આવનારી કલાકો માટે ગુજરાતવાસીઓ થઈ જજો તૈયાર. 48 કલાક દરમિયાન આ વરસાદી સિસ્ટમની અસરો ગુજરાતમાં જોવા મળશે. ત્યાર પછી ગુજરાતમાં આ વરસાદી સિસ્ટમ છે વિધિવત રીતે છે એ આગળ વધી શકે છે. પરંતુ મિત્રો, અત્યારે જળબંબાકાર જેવી પરિસ્થિતિનું નિર્માણ પણ ગુજરાતના વાતાવરણમાં થઈ રહ્યું છે, તેમાં પણ આંકડા સામે આવી રહ્યા છે. મેઘરાજાનું કોપાયમાન સ્વરૂપ જોવા મળી રહ્યું છે. ગુજરાતમાં વાવાઝોડા સાથે ભયંકર તોફાની પવનો, કચ્છમાં પણ આ ક્ષેત્રોની અંદર, ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર, ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર અત્યંત ભયંકર વરસાદ વરસવાને લઈને પણ મોટી અને નક્કોર આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. મિત્રો, આપણે જણાવી દઈએ તો જે રીતનું અત્યારે ગુજરાતનું હવામાન છે, જેમ સમયગાળો પસાર થતો છે તેમ તેમ બંગાળની ખાડીમાં પણ આવનારા દિવસોની અંદર મિત્રો નવું વાવાઝોડું બનવા જઈ રહ્યું છે અને હજુ પણ દક્ષિણી ભારતના ભાગોમાં પણ અત્યારે નવી લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ છે સક્રિય થઈ છે. આ લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ સક્રિય થતાં ગુજરાતના વાતાવરણમાં મોટી અસ્થિરતા સર્જાશે, કારણ કે આ છે અરબ સાગરનો દરિયો, આ બંગાળની ખાડી, આ ઇન્ડિયા અને આપણું ગુજરાત. આ મિત્રો ગુજરાતના વાતાવરણમાં અચાનક જ ચારેય દિશાઓ તરફથી તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે, વીજળીના ચમકારા, કડાકા ભડાકા થઈ રહ્યા છે. તો એમને જોતા મિત્રો કહી શકે કે ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ છે એ પણ જોવા મળી શકે છે. મિત્રો, જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ 9 તારીખના રોજ આ વરસાદી સિસ્ટમનું આખું માળખું છે એ મિત્રો પાકિસ્તાન અને રાજસ્થાન લાગુના વિસ્તારો તરફ આગળ વધતું જોવા મળી રહ્યું છે. જેમ જેમ મિત્રો ગુજરાતમાં સમયગાળો પસાર થતો જશે તેમ તેમ આ વરસાદી સિસ્ટમ છે પાકિસ્તાન લાગુના વિસ્તારોને ધમરોળીને આગળ વધશે. મિત્રો, ગુજરાતમાં પૂરની શક્યતા પણ સામે આવી રહી છે. જે મિત્રો 10 તારીખના રોજ તમે જોઈ શકો છો આ વરસાદી સિસ્ટમનો જે ઘેરાવો છે એ પણ મિત્રો તમે તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર જોઈ શકો છો. એકદમ મિત્રો આ વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે ઘેરાયેલો જોવા મળી રહ્યો છે. પરંતુ 11 અને 12 તારીખના રોજ બંગાળની ખાડીમાં નવી લો પ્રેશર બનશે અને ત્યાર પછી એ લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ વેલમાર્ક લો પ્રેશરના એરિયામાંથી કન્વર્ટ થઈને જ્યારે ગુજરાત નજીક ડિપ્રેશનમાં આવશે ત્યાર પછી ડીપ ડિપ્રેશનની અંદર એ વરસાદી સિસ્ટમ કન્વર્ટ થઈ જશે. આ સાથે મિત્રો ગુજરાતમાં 13 તારીખ પછીનો જે સમયગાળો છે, એટલે કે 13થી લઈને મિત્રો જે 19 સપ્ટેમ્બરનો જે સમયગાળો છે એ સમયગાળા દરમિયાન ગુજરાતમાં ફરી એકવાર વાવાઝોડું છે આગળ વધી રહ્યું છે. અરબ સાગરના દરિયાવાળી વરસાદી સિસ્ટમ છે પણ ખૂબ જ અત્યારે હાલ જોવા મળી રહી છે. આમ તો મિત્રો દક્ષિણ ગુજરાતના ભાગો અત્યારે પાણીમાં ડૂબતા જોવા મળી રહ્યા છે. અનેક નદીઓ અને નાળાઓ બે કાંઠે વહી રહ્યા છે. અનેક જળ સ્થળોમાં ભારે વધારો થયો છે. ગુજરાતમાં આ વર્ષે ખૂબ જ વધારે વરસાદ પડ્યો છે. આમ નક્કી 50 વર્ષ જૂના મિત્રો હાલ કહી શકીએ કે ચંદ્રગ્રહણના છે એ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. જેમ જેમ મિત્રો ભારતીય હવામાન વિભાગની આગાહી સામે આવી છે, તમે અત્યારનું જે લાઈવ સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી પણ તમે જોઈ શકો છો ગુજરાતનું હવામાન કેવું છે. જ્યાં